પાટડી ખાતે મુખ્યમંત્રીનું કાર્યક્રમ રદ. નગરપાલિકાના પમ્પિંગમાં બે યુવાનો મૃત્યુ પામ્યા હતા. ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ, સેનેટરી ઓફિસર, કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મૃત્યુ પામેલા અનુસૂચિત જાતિના યુવાનોના પરિવારની માંગ સ્વીકારવામાં આવી છે, ત્યારે હોસ્પિટલ ખાતે મૃતદેહની લાશ પણ સ્વીકારવામાં આવી. કોન્ટ્રાક્ટરની પાટણ જિલ્લાના ચાણસ્માથી એલસીબીએ ધરપકડ કરવામાં આવી છે. Story report by Minaz Malik.
એ ગત માર્ચમાં ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા પાટડીને મેં સુરક્ષાના સાધનો માટે રજૂઆત કરેલી અને આની ગંભીરતા મેં દર્શાવેલી. તેમ છતાંય નગરપાલિકા દ્વારા તે વાતને ગંભીરતા નહીં લીધેલી અને આજ રોજ પાટડીની અંદર ખૂબ જ દુઃખદ બનાવ, અમારા સફાઈ કામદારો બે ગટરમાં ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે, તે બનાવ સામે આવ્યો છે. આવી બેદરકારી નગરપાલિકાને વારંવાર લખવા છતાં, મૌખિક સૂચના કરવા છતાં ધ્યાન ઉપર લીધી નથી અને આજે આ સમાજને, અમારે સફાઈ કામદારોને બે યુવાનોને ગુમાવવા પડ્યા છે. ત્યારે આજે સમગ્ર જિલ્લામાંથી તેમજ જિલ્લા બહારથી અહીંયા લીગલની કમિટી તેમજ તમામ સમાજના આગેવાનો અને એકી સાથે બધે આ બનાવની વાત જાણ થતાં પાટડી ખાતે ઉપસ્થિત થયેલ છે, જેમાં મૃતકના પરિવારને ન્યાય મળે તે માટે આજે અમે તંત્ર સાથે બેઠીને ચર્ચા કરેલ છે. જેમાં પ્રથમ અમારી માંગણી હતી કે નગરપાલિકા વહીવટીતંત્ર સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે. બીજી માંગણી હતી કે મૃતકના પરિવારને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે 30 લાખ રૂપિયાની જોગવાઈ છે તે આપવામાં આવે. ગુજરાત સફાઈ કામદાર નિગમ દ્વારા 2 લાખ રૂપિયાની જોગવાઈ છે તે આપવામાં આવે. કોન્ટ્રાક્ટર દ્વારા જે વીમા કવચ લેવામાં આવેલ હોય તેની પણ રકમ મૃતકના પરિવારને મળે તેવી એક માંગણી હતી. સાથોસાથ મૃતકના પરિવારને એક એક નોકરી આપવામાં આવે તેવી પણ માંગણી હતી. તેમજ ભવિષ્યમાં આવા બનાવ ન બને તે અંગેની બાંયધરી વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવે તેવી આજે અમે કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, ડીએસપી શ્રીની સાથે રૂબરૂ બધે પ્રતિનિધિ મંડળ દ્વારા ચર્ચા વિચારણા કરી અને આજે અમને લેખિત બાંયધરી આપવામાં આવેલી છે, આ જે તૈયાર થઈ રહી છે. તેમજ એફઆઈઆરની નકલ પણ થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં અમને મળવા જઈ રહી છે. જેથી સીએમ સાહેબનો જે કાર્યક્રમ હતો તે પણ અમે આવા બે અમારા જે યુવાનોને ગુમાવ્યા છે તેને ધ્યાનમાં રાખી અને આવતીકાલનો જે સીએમનો કાર્યક્રમ હતો એ રદ કરવાની પણ અમે માંગણી કરેલી. જેથી કલેક્ટર સાહેબે અમને એ પણ જાણ કરી છે કે આવતીકાલનો પ્રોગ્રામ અમે રદ જાહેર કરીએ છીએ. એટલે જે કંઈ અમારી નાની મોટી માંગણી હતી તે અમારા ચર્ચા વિચારણાના અંતે અત્યારે હાલ લેખિતમાં અમારી માગણીઓ તૈયાર થઈ રહી છે, તેમજ એફઆઈઆરની નકલ પણ પોલીસ સ્ટેશનમાં તૈયાર થઈ ગઈ છે, જેથી આવનારા દિવસોમાં આવા બનાવો ન બને તે માટે વહીવટીતંત્ર અને ભવિષ્યમાં એલર્ટ રહે તેવી અમે પરિવારને ન્યાય મળે તેવી તમામ બાબતો સાથે આજે અમે રજૂઆત કરેલી છે.
મારા મત વિસ્તારમાં પાટડી નગરપાલિકાની અંદર ભૂગર્ભ ગટરના સંદર્ભમાં પંપ હાઉસની મોટર બગડતા એ પંપ હાઉસે ભૂગર્ભ ગટરના સંદર્ભના જેને કોન્ટ્રાક્ટ અપાયો છે એ એજન્સીના બે કર્મચારી અમારા વાલ્મીકી સમાજના આશાસ્પદ યુવાન એ મોટર ઉતારવા માટેની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે પ્રવીણભાઈ એ આ મોટર ઉતારવા જતાં એનો પગ લપસતા અંદર જે પંપ હાઉસની નીચે કુંડી છે એ કુંડીની અંદર એનો પગ લપસતા એ પડી ગયો અને એની અંદર ભૂગર્ભ ગટરના કારણે જે ગેસ થયો હતો એ ગેસના કારણે એ બહાર નીકળી ન શકતા બીજા એક યુવાન જયેશભાઈ એ એને બહાર કાઢવા માટે નીચે ઉતરતા તેને પણ આ ગેસની અસર થઈ અને આ ગેસના કારણે બંને આશાસ્પદ યુવાનોનું ઘટના સ્થળે જ મોત થયું. આ દુઃખદ ઘટના બદલ પરિવાર અને સમગ્ર મારું વિધાનસભા ક્ષેત્રના તમામ પ્રજાજનો એ દુઃખની લાગણી વ્યક્ત કરે છે. પ્રભુ પરમાત્મા એ આત્માને
સાહેબ, હાલ મૃતક પરિવાર દ્વારા ડેડ બોડી સ્વીકારવામાં નથી આવી, શું કહેશો?
આમ તો પરિવારના લોકો દ્વારા એ વાત હતી કે જે આ બનાવ બન્યો છે એના સંદર્ભમાં જેની જવાબદારી છે એના પર કાર્યવાહી થાય અને એ દ્રષ્ટિકોણથી એના પર જે કોન્ટ્રાક્ટર છે, એજન્સી, એના પર અને એની સાથે ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર પર એફઆઈઆર કરવાની એમની લાગણી હતી અને એ એફઆઈઆર એ કરવામાં આવેલ છે અને જે કોન્ટ્રાક્ટર છે એની પોલીસ તંત્ર દ્વારા એને ધરપકડ પણ કરવામાં આવી છે. બીજી માગણી એમની એ વળતર માટેની હતી અને ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે આ બાબતની વાત થઈ. તેઓ શ્રીએ સ્પષ્ટ જે મળવાપાત્ર રકમ છે એ વળતર આપવા માટેનું અને ઝડપી આપવા માટેની પણ એમને બાંયધરી આપી અને પરિવારને સાંત્વના આપી છે. અને આ આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીનો ફોરલેનના લોક ખાતમુહૂર્ત માટેનો કાર્યક્રમ હતો, ત્યારે આ દુઃખદ ઘટના બની છે અને પાટડી નગરપાલિકા વિસ્તારમાં જ આ ઘટના બની છે. એના માટે મુખ્યમંત્રીશ્રીએ આ પરિવારના શોક અને આ સમગ્ર વિસ્તારની અંદર શોકનો માહોલ હોય
સર, સામાજિક કાર્યકર દ્વારા
એવા સંજોગોમાં આ કાર્યક્રમ રદ કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આ કાર્યક્રમ રદ કરવા માટેનું કહી દીધું છે અને આવતીકાલનો આ કાર્યક્રમ રદ રાખવામાં આવ્યો છે.
સર, સામાજિક કાર્યકર દ્વારા 2 મહિના પહેલાં એક સેફ્ટીના સાધનો માટે અરજી કરવામાં આવી હતી, જેને સંદર્ભે કોઈ સેફ્ટીના સાધનો વસાવ્યા હતા ખરા?
જનરલી મોટા ભાગે નગરપાલિકા છે એ જેને આ કોન્ટ્રાક્ટ આપતા હોય છે એની સાથે તમામ પ્રકારના કરારો કરતા હોય છે. સેફ્ટીના સાધનો એને રાખવા જોઈએ. માણસ જે કામ કરવા માટે એ ગટરમાં ન ઉતરે એના માટેના પણ કરારો થયેલા હોય છે. તો એ જે કોન્ટ્રાક્ટર છે એની એ ખામી છે, નિષ્કાળજી છે. એ કોન્ટ્રાક્ટર પર પોલીસ કેસ પણ થયો છે, એની ધરપકડ પણ થઈ છે અને જે કાર્યવાહી કરવાની થતી હશે તે સરકાર તરફથી કરવામાં આવશે.
સાહેબ, કોન્ટ્રાક્ટર દ્વારા તો નિષ્ક્રિય દેખાઈ રહી છે, પણ સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
સેનેટરી ઇન્સ્પેક્ટર અને ચીફ ઓફિસર અને જવાબદાર જે કંઈ કર્મચારી અધિકારી હશે એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે હાલ જ મારે ટેલિફોનિક વાત થઈ અને એમણે સ્પષ્ટ કહ્યું છે કે જે જવાબદાર હોય એના પર એક્શન લેવામાં આવશે અને સરકારશ્રીએ સ્પષ્ટ કહ્યું છે કે આવું જે કામ છે ભૂગર્ભ ગટરની અંદર ઉતરીને અંદર ઉતરવા માટેનું કામ એ મેન્યુઅલી નહીં થવું જોઈએ. એના માટે સરકાર પણ સ્પષ્ટ છે અને એના માટે કટિબદ્ધ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટ સૂચના આપી છે કે આના પર કડકમાં કડક કાર્યવાહી થાય.
આજે પાટડી ખાતે પાટડી નગરપાલિકાના જે ભૂગર્ભ સંપ છે એ સંપમાં બે યુવકો એમને એમ ગુંગળાઈ જવાથી એમનું મૃત્યુ થયેલ છે. એ સંદર્ભે ખાસ કરીને સમાજ તરફથી કેટલીક બાબતો જે છે એ રજૂ કરવામાં આવેલી હતી. એમાં એમને યોગ્ય વળતર મળે, અને ખાસ કરીને જે છે આવો પ્રસંગો ફરીથી ના બને એના માટે થઈને એમની જે રજૂઆતો છે એ રજૂઆતો સંદર્ભે અમે એમને લેખિત એમને આપ્યું છે. અને ખાસ કરીને જે આવતીકાલે એ માન્ય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ હતો, તો એ પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના જે આદેશ અનુસાર એ કાર્યક્રમ જે છે રદ કરવામાં આવ્યો છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ સાંત્વના પાઠવી છે અને ઝડપથી આ બાબતે કાર્યવાહી કરવા માટે સૂચના પણ આપેલી છે.